તમે કાંઈ મૂકવાના નથી એવું લાગે છે, એટલે હું મારી વાત હું શોર્ટકટમાં જ કરીશ. તો સમગ્ર આપણી બગસરા, કારણ કે શોર્ટકટ નામ રાખો ને એટલે આપણો પરિવાર, તો બગસરા સહકારી પરિવારની ટીમને અભિનંદન કે આપણો જે સંકલ્પ હતો ગયા વર્ષ પહેલા નંબર આવવા માટે, એની બધાએ મહેનત કરી, એ બદલ એ ટુ ઝેડ આપણા પરિવારને, લક્ષ્મીભાઈ સહિત છેલ્લે આપણો રસિક સુધીને બધાને અભિનંદન. આપણી સહકારી પ્રવૃત્તિમાં આપણે ધિરાણ કરવું. વિનુભાઈ, અમારે અહીંયા અમરેલી જિલ્લામાં એક જ ઉદ્યોગો છે, પાનના ગલ્લા, મોબાઈલ દુકાનો અને મેડિકલ. જનરલ આપણો આ વધારે હાલતું નથી. એમાં આ ચોથો નવો ઉદ્યોગ અહીંયા ચાલુ થયો છે, મંડળી. દરેક આ માર્કેટમાં આવ્યો અને સહકારી ક્ષેત્રમાં કેમ કેમ પ્રકારે મારી તમારી રસિકભાઈ તમારે ઓળખાણ હોય એટલે મંડળીની ઓળખાણનો લાભ લઈ સ્થાપના કરી દે. બધા શક્કરપાળી 10 બાય 10ની ઓરડીમાં લગભગ બહુ જાજી મંડળીઓ આપણા જિલ્લામાં કારણ વગરની થઈ ગઈ છે ને એ સારી સાચી સંસ્થાઓને નડતર છે. અમુક લોકોએ, તમને કદાચ ખ્યાલ હોય કે ન હોય, તમે માર્કેટમાં કદાચ આપણે કમળો થયો એટલે આપણને પીળું દેખાતું હોય, આપણે આપણી પણ મંડળી જ દેખાતી હોય, પણ અમે બહાર ફરતા હોય, હરતા હોય તો આપણને પાડી દેવા માટેના ઘણા પ્રયત્નો તો બહારથી ચાલે છે. તમને ખબર હોય કે ન હોય, જ્ઞાતિ જાતિના સમીકરણો આવે, આર્થિક બાબતો ન આવે, એમાં આપણે ખાસ કરીને આપણે જાગૃત રહેવાની જરૂર છે. આપણે તલવારની ધાર ઉપર છે, આપણને કોઈ હફાવ્યા કેમ છે જ નહીં, પણ એ ખાબોચિયાના બધા દેડકા છે એટલે એ તો બધું કર્યા કરે અને કરશે, ભલે કરે, એમાં પણ આપણે સાવધાન અને આપણી સક્રિયતા. મારે બે ત્રણ મુદ્દા ઉપર તમને ગોળ છે, મારું કામ જ સલાહ દેવાનું છે, કામ કરવાનું નથી. એમાં છે ને રસુલભાઈ, એક તો જે આપણો કર્મચારી છે, અહીંયા આપણે જે નંબર આપ્યા, આપણે ખાસ અમરેલીની રિકવરીની વાત કરી, તો બીજી અન્ય શાખાઓમાં રિકવરીનું આપણું એટલું બધું ચલણ નથી, તો એની આપણે ટ્રેનિંગ સેન્ટર આવું કંઈક રાખવું જોઈએ કે ભાઈ અમરેલી શાખાનો કર્મચારી એક દિવસ ચલાળા છૂટ થાય એમ કરીને એવું કંઈક આયોજન મુનાભાઈ ટ્રેનિંગ આપણો આપસનો પરિવારમાં તમારે કરવું જોઈએ. આ કામ બધું લેવાનું છે, આ બાજુ લેવાનું છે, આ બાજુ તો આપણે બધા ફાંકા ફોજદારી વાળા છે, કામ કરવા વાળા આ છે. ક્યારેક આપણા નિયમો હોય છે, પેટા નિયમો હોય છે, એ તો બધું આપણને ખબર છે કે શું થાય શું ન થાય, પણ આપણો પાયાનો સ્તંભ સંસ્થાનો અત્યારે કર્મચારી, આપણો દરેક કર્મચારી પટ્ટાવાળાથી લઈને એમડી મેનેજર સુધીની એને આખી શાખાની કે સંસ્થાની એની પાસે માહિતી હોય.
કે ભાઈ આપણે હવે આપણને ખબર જ પડી ગઈ છે કે આપણે સસ્તા દરના રૂપિયા ગોતવાના છે અને આપણે ડેઈલી રિકવરી આયોજન આપણે કરવાનું છે. આપણે બીજા કોઈ ઉદ્યોગપતિને કે દુકાનવાળાને ધિરાણ કરીએ એના કરતા આપણને ગોલ્ડ લોનમાં આપણને ફાયદો જ છે, કારણ કે આપણે લોદર તોડવા જવું નથી પડતું, એમાં કઈ ખર્ચો થતો નથી. હવે આપણે એમ કહીએ લવાદ નથી, લવાદ નથી, એ તો બધું તંત્ર છે, પણ આપણું ધિરાણ જ એવું કરે ને, પણ ભલે ઓછું થાય, એનપીએ તો ન થાય. એવું કઈ નથી કે આપણે નફો જ કરવો છે, આપણે ખોટ તો નથી કરતા. એના હિસાબે કેટલાય આપણો આ વકીલો, આપણા મેનેજરો, આ ઉઘરાણી કરવા તમારા જે અધિકારીઓ હોય કેટલા બધા હેરાન થાય. તમે ટેન્શનમાં છો કે ઓલો નથી લવાદ આવતો, જજ નથી, ઓલું નથી. તો એ પ્રલોભનમાં ધીમે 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 હરતા જાવ ને. આપણે આ ધારી શાખા છે આપણી, તો ત્યાં એને બહુ ગોલ્ડ લોનનો લાભ મળે, કેમ કે ત્યાં આજુબાજુના ગામડામાં પ્રોપરમાં જે નાની નાની વસ્તીઓ જે સમાજો વસે છે ત્યાં એનું ચલણ જ છે કે થોડીક ભીડ પડે એટલે ઘરેણા મૂકી આવે, વળી પાછા પૈસા આવે એટલે પાછા લઈ આવે, વળી પાછો બીજો કંઈક પ્રસંગ આવે એટલે પાછા મૂકી આવે.
તમે નીચે આવો તો હું આવું છું.
તો એમાં એ પ્રત્યે પણ આપણે ધ્યાન આપવું જોઈએ.
તમે આવો તો હું આવું.
અને નકરું આપણે કર્મચારીઓના વખાણ કર્યા કરી, દોડાવ્યા કરી, અપેક્ષા રાખ્યા કરી, જે જૂના કર્મચારીઓ છે તમે પગાર ધોરણ થોડું સુધાર્યું છે એ બદલ આપણે તો ત્યાં છેલ્લી મિટિંગમાં તમને અભિનંદન આપ્યા હતા.
આવો છો નીચે?
પણ જે તમે નવા કર્મચારીઓ જે નવી શાખામાં જોડો છો એનું પણ પગાર ધોરણ તમારે એવું આપવું જોઈએ કે એનું ઘર કે પોતાનો ખર્ચો નીકળે એવું આપવું જોઈએ ને, નકર તમારે આપણા ધ્યાન ન આપે. તમે મને 10,000 રૂપિયા આપો તો મારું ઘર ન હાલતું હોય તો હું બીજો ધંધો ગોતવાનો છું. એટલે હું સમય આપણી સંસ્થામાં મારું ધ્યાન રહેવાનું નથી. આ તો બેંક એટલે બેંક, નેશનલાઇઝ બેંક સમજતા હોય અમુક લોકો 11થી 5. કર્મચારીને ભાવ થવો જોઈએ કે આ મારી સંસ્થા છે, આ મારી પેઢી છે, આ મારું છે, એવો ભાવ પેદા પણ કરવો જોઈએ આપણે અહીંથી દરેક શાખામાંથી. એ ક્યારે ભાવ થાય એમાં આપણે એક એનું આર્થિક એનું જે પહેલીથી પહેલી એનું ઘર તો હાલવું જોઈએ ને, એનું પણ આપણે ચિંતા ગંભીરતાપૂર્વક કરવી પડે. કારણ કે નકરું હું એને દોડ્યા કરવાનું, અને એ દોડે નહીં ને ભાઈ. પછી મને હું ભૂખ્યો હોય ને તમે મને કયો પીરસો તો હું કઈ રીતે પીરસું? આવી બધી વાતો ઝીણી ઝીણી બાબતો છે. અને આપણે જે વિસ્તાર છે ડેલી રિકવરી, દાખલા તરીકે અમદાવાદ છે, તો અમદાવાદમાં આપણા કર્મચારીઓને આઈડિયા હોવો જોઈએ કે આપણને અહીંયા ક્યાં ડેલી રિકવરી મળે એવું.
કેવા વેપારીઓ છે, એનો ક્યાં સંપર્ક કરવો જોઈએ. આપણને કોઈ ઉદ્યોગપતિથી આપણને ફાયદો નથી થવાનો. આપણને નાના અને મધ્યમ વર્ગનો જ આપણા ગ્રાહકો છે, આપણા ધિરાણ કરતા, એનો જ સંપર્ક આપણે વાર પરબે એનો રાખવો જોઈએ. પછી શાકભાજીનો લારીવાળો હોય. અને આપણું એક સાહિત્ય મુનાભાઈ, એક અભિયાન આમ હું છેડો તમે કે ભાઈ આજે આપણા કર્મચારીઓ 2 કલાક અઠવાડિયામાં 2 દિવસ એવા રાખો કે આપણું બધું 4 વાગે કાર્યક્રમ બંધ, આખી ટીમ નીકળે માર્કેટમાં પત્રિકા લઈ, આખી ટીમ. અને એમાંથી આપણો હેડ છે અહીંથી આપણો એક આગેવાન, આપણા બધા જ ડાયરેક્ટરો, તજજ્ઞો જે કઈ હોય આપણું બધું એક ટુ ઝેડ નિશાનો નીકળે. આપણે નથી ડોર ટુ ડોર પ્રચાર કરવા જતા, એમ આપણી પત્રિકા લઈ નીકળો. એક અઠવાડિયું તમે અભિયાન તમે આખા બધી શાખાઓમાં ચલાવો અને એરિયા નક્કી કરો કે ભાઈ આ એરિયામાં આપણે આ લઈને જવાનું. આપણા જે તજજ્ઞો ડાયરેક્ટર, બીજા આપણા એમડી ડાયરેક્ટરો એ તો આપણા કંપનીના હોય, એમને એરિયાની ખબર હોય, કદાચ કર્મચારીને ન ખબર હોય, પણ આપણને તો ખબર જ હોય કે આ એરિયામાં આપણે જઈએ તો શું થાય. આવું પણ એક અભિયાન. ખાસ કરીને આ બધી આનો વર્કશોપ રાખો. આ વડીલોનો જયારે 84માં સ્થાપના થઈ ત્યારે જે ગુડ્સ ને જે રૂલ્સ ને બધું હતું એ હવે નો આવે. હવે આ આપણી રીતે સમયની માંગ પ્રમાણે આમાં સુધારા વધારા કરી અને એ રીતે નહીં કરતા. આપણે પ્રાઇવેટ બેંકમાંથી આપણે એસબીઆઈ ના કે એચડીએફસી ના કર્મચારીઓ નથી. એક તો આપણો કર્મચારી કોઈ પણ ગ્રાહક આવે, આપણને ખબર જ છે કે આ માથાનો દુખાવો છે, પણ એને યારે વર્તન આપણા કર્મચારીઓ આપણા બધા એવું કરવું જોઈએ કે એનો ડિફરન્સ, જેમ રાજકીય મંચ ઉપર આપણે પાર્ટી ઓફ ડિફરન્સ કહીએ, જેમ આપણી સંસ્થાઓને બીજી સંસ્થાઓનો પરિચય અલગ રીતે થવો જોઈએ. એટલે આમાં આ બધું શાખા ઉપર હાલતું. અને બરોબર યાદ છે, ખાતરની બરોબર તંગી હતી કનુભાઈ, એ મળતું નહોતું ગુજરાતમાં, તો કે દેશમાં નહોતું મળતું આપણા. અને અમે બધા વધારે પડતા ઇફકો સાથે જોડાયેલા. ઇફકો આપણને ખાતર આપે નહીં ગુજકોમાં સંઘમાં નટુભાઈ પટેલ ક્રિપકોમાં નહોતો, આપણે તો ડીએપી જોઈએ છે ને. તો મેં વાઘજીભાઈ બોડા જયારે નાફેડના એના ચેરમેન હતા, મેં એમને ખાલી ફોન કર્યો, દાદા ખાતર નથી. મને કે કાલે હું ટ્રેન મોકલી દઉં, ડ્રાફ્ટ ચેક મોકલી દે મને કે. દાદા તમે કહો એટલે તમે આવી જાય. આપણી પાસે પૈસા તો હતા જ નહીં. અમારા સંઘ પાસે અમારે તો સિસ્ટમ એવી હોય કે માલ લઈ જાય એટલે પૈસા અગાઉ આપે. એનો જે ગાડીનો ઓર્ડર આપ્યો એનો ડ્રાફ્ટ અમને અગાઉ આપી દે. પૈસા જ નહોતા આપણી પાસે. અને ખાલી આપણી શાખા ઉપર દાદા કાલ તમને ડ્રાફ્ટ મળી જાય, આપણે આપ્યો નથી, વેચીને જ આપ્યું આપણે તો માલ પૈસા. પણ દાદા કાલ મળી જાય તો એને સાહેબ ત્રીજે દિવસે એને ટ્રેન મોકલી ઇન્ડિયા.
આપણી શાખા ઉપર હાલતું હોય છે, આપણા અવાજ ઉપર. તમે જે અહીંયા બધા આગેવાનો, બધા અહીંયા એમડીઓ બેઠા છો, તમારી શાખા તમારા ગામમાં તમારી કેવી છે એના ઉપર પણ આપણી શાખાઓનું નિર્ભર થતું હોય છે. આપણે આ બધું લાગુ પડે, આ બધું લાગુ. આપણું વાણી વર્તન કેમ છે? ઠાકર દાદા અહીંયા બેઠા હોય એટલે ખબર પડી જાય કે આમાં રૂપિયા આગો પાછો ન થાય. ઠાકર દાદા અહીંયા બે એનું જીવન તો એવું છે, તલાટી મંત્રી તરીકે એને આખું ગામ, આખું જિલ્લો ઓળખે છે. સિનિયર પરમારભાઈ હોય એને ખબર હોય કે ભાઈ આપણા પટેલ સાહેબ હોય કે ભાઈ ત્યાં રૂપિયો આગો પાછો નહીં થાય, જે ક્યાં ને એ બધો થતું. એવો એટલે વિશ્વાસ, એવી એમની ઓળખાણ, એવી એની છાપ છે. એનો લાભ આપણી સંસ્થા કઈ રીતે લઈ શકે? એવું ઝીણી ઝીણી બાબતો પણ આપણા માટે મુન્નાભાઈ ખાસ આ કર્મચારીઓનું અને આ ટ્રેનિંગનું પત્રિકા યુથનું આપણું કંઈક રાખો અભિયાન. જ્યાં અમદાવાદ ને આપણું વડોદરા છે વિનુભાઈ, એમાં આપણે તો રાજકીય જીવના માણસો છે, અમે બધા એ જ છીએ આપણે, પણ આપણે 100% એમાં રંગાયેલા છે. આ વિષય આપણા માટે સહકારી નવો બને, પણ આમાં થોડોક સમય આપવો પડે ને એ પ્રકારના માણસોનું આપણે એને તમારે માર્ગદર્શન આપવું પડે. આપણે એરિયામાં જઈને રિકવરીનું જે નાના નાના માણસો જે રોજબરોજની જરૂરિયાતવાળા છે, જ્યાં આપણે શાકભાજીના લારીવાળા છે, એ બધો આપણો જે આપણો સેલ મોરચો છે પાર્ટીનો, એનો પણ ઉપયોગ આમાં કરીને જેથી આપણું બોર્ડનું ગોલ્ડ ધિરાણ થાય અને અમને ફાયદો થાય. સર્વેને ખૂબ ખૂબ અભિનંદન. પણ હું તો